હેલો દોસ્તો, ફરીથી મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણી શેરીમાં નખાય છે માંડવા. આખું સેટઅપ શું શું બધું છે તમને બતાડું, તો ચાલો બન્યા રહો આપણા વિડીયોમાં, ઠેઠ લગી મજા આવશે. અહીંયા બધો સામાન પડ્યો આપણે.
આ છોકરાએ રજા મેકી ગયો. કેમ પાડે? રેવા દે ને ભાઈ, પાડ.
રેવા દે તું માં આઈનમાં મારી.
પછી આપણે બહાર ચાલુ છે માંડવાનું.
પાડા ફોટા
જો, અહીંથી આપણે આ લુગીનો થાંભલો અહીંયા લુગી નાખવાના છે. આખું બધું સેટઅપ થઈ જાય એટલે આપણે તમને બતાડશું. બન્યા રહો વિડીયોમાં ઠેઠ લુગી. તો ચાલો દોસ્તો, આપણે મળશું આગળ વિડીયોમાં, જોતા રહો. હાલો દોસ્તો, જો ગરમી ફૂલ થાય છે, કારણ કે લાઇટ વહી ગઈ છે, અડધી કલાક કલાક જેવું થઈ ગયું. ગરમી ગરમી. જો આમ જો, કોઈ ઇફેક્ટ નથી, ગરમી એવી છે. પછી શરદી ઉધરસ પાછું બધું ભેગું એટલે ફૂલ થાય છે.
લે.
નાકમાં આંગળા ઘાલી દીધા એ તો. દોસ્તો, આવા તમે ખતરનાક છોકરા, આમ જો ગીચામાં હાથ નાખ, ખતરનાક નામ રીતે મારવા માંડ્યો લે. એ ખતરી. ખતરી, ખતરી, આને તો મારવો છે, મારવો છે. બગાસા ખામાં.
આ ટકા પડી જાય.
હજી આવ્યો છે થાકીને ગામથી, નહીં? થાકી ગયો ને? હેલા, ગામ ગયો તો ને થાકી ગયો જો. કુવાનું પૂજા નીંદર ન કરી હોય જો. નીંદર આવે ને પૂજા?
નાટકીય હે.
પૂજા.
નાટકીય હે કહો તો હુઆ.
પૂજા, પૂજા, થાકી ગયો છે.
હાલો બારે, હાલો હાલો હાલો, શૂટિંગ કરવાનું. હાલો હાલો દોસ્તો, બાર બતાવો આપણે માંડવાનું કામ ક્યાં પહોંચ્યું. તો ચાલો જો આપણે ક્યાં હતું ને ક્યાં પહોંચી ગયું કલાક વારમાં. હવે જો.
ના.
ચાલો દોસ્તો, ફાઇનલી આપણે માંડવો નખાઈ ગયો. જોઈ શકો છો તમે કેટલા, 3 ને 2 5, 5 માંડવા નાખ્યા છે. જોવો કેવા લાગે. હજી આવશે, હજી ચાલુ જ છે, માણા બહાર ગયા. આપણો વિડીયો જોતા રહેજો. જો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આવા વિડીયો આવ્યા રાખશે, તો જોતા રહેજો વિડીયોમાં. એટલું બી હજી કામ બાકી જ છે, આપણે બધું બતાડશે. તો ચાલો આપણે મળશું વિડીયોમાં આગળ. અને આપણને તો મજા જેવું નથી, દૂધ તાવ ઝાડા બા બધું ભેગું થઈ ગયું હોય, કારણ કે ખાવામાં આપણે હદ નથી બહાર, જે મળે બધું દબડી જ લેવાનું. આ રહ્યું આપણું રસોડું, જોઈ શકો છો બધું પડ્યું અહીંયા. લસણના ફોતળા, ચાકુ બાકુ, ચાકરીઓ બાકરીઓ, કડાઈ બડાઈ. અને આપણે બેઠા ગેસના બાટલા ઉપર.
ગરમી ફૂલો ફૂલ અને એક તો મજા જેવું નથી, એટલે વધારે આપણે હે ગરમી જોઈ શકો છો તમે. આપણે આવ્યા હતા ચા પીવા, તો પેલીમાં થોડોક ચા પી તો પેડો છે, તો આપણે ચા પી લઈ, બરોબર. તો ચાલો આપણે મળશું આગળ વિડીયોમાં, જોતા રહો અને મોજ કરો વિડીયો જોઈ. દોસ્તો, આ છે આપણો ભાઈબંધ, જો ક્યાં બેઠો છે, જો ક્યાં બેઠો હોય આવડો આ. એ તારી સેડારી એ ખાર તો જો કરે. એ તારી અહીંયા આમ જો, લાઈટ ક્યાં થાય આમ. હા, તારી ગુંગારો આમ જો, ગુંગાલું છે આમાં. સેડારો સેડારો આમ જો, તારો ફોટો આવ્યો આમ જો, આમાં તારો ફોટો આવ્યો જો. હા હવે દોસ્તો, આપણો જો આગળનો આ વિડીયો જોઈએ તો ખૂબ મજા આવી હોય તો લાઈક કરી દેજો. આપણે મળશે આગળ નવા વિડીયોમાં. આપણો વિડીયો અહીંયા પૂરો થાય, તો ચાલો મળશે એક નવા વિડીયોમાં. ચાલો, બાય બાય.